Viramgam ના માંડલ તાલુકાના ખેડૂતો કૃષિ બિલનો સતત વિરોધ કરી રહ્યા છે. ભારત સરકાર દ્વારા રાજ્યસભામાં કૃષિ બિલ પસાર કર્યા બાદ અનેક સ્થળે ખેડૂતો ખૂબ જ રોષે ભરાઈને વિરોધ પ્રદર્શન કરતા જોવા મળી રહ્યા છે. તો કૃષિ ખરડા સામે ખેડૂત સંગઠનો અને વિરોધ પક્ષ દ્વારા વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. જે અંતર્ગત માંડલ તાલુકાના ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં કેટલાક દુકાનદારોએ અને ખેડૂતોએ સ્વયંભૂ બંધ પાડી વિરોધ નોંધાવ્યો. ઠેર ઠેર કૃષિ બિલ અંતર્ગત વિરોધના વંટોળો જોવા મળ્યા. ક્યાંક આવેદનપત્ર અપાયા તો ક્યાંક ઉપવાસ પર બેસીને કૃષિ બિલનો વિરોધ નોંધાવવામાં આવ્યો.
ભારત સરકાર દ્વારા સોમવારે જે કૃષિ બિલ પસાર કરેલ, જેની સામે અમારો તદ્દન વાંધો છે. આજે સમગ્ર ભારત બંધના એલાનને અમે માંડલ એપીએમસીએ સહકાર આપી વિરોધ નોંધાવ્યો છે.